નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા શહેરમાં છેલ્લા કેટલા સમયથી અકસ્માતોની ભરમાર જોવા મળી રહી છે. ટ્રાફિક સપ્તાહની ઉજવણી પૂરતા સમય માટે જ ટ્રાફિકના નિયમોનું કડક પાલન થતું હોય તેમ લાગી રહ્યું છે. જ્યાં આજે પ્રતિબંધિત સમય દરમિયાન શહેરમાં પ્રવેશેલા ડમ્પરે એક આધેડને અડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનામાં સ્થળ પર લોકટોળા એકત્રિત થયા હતા, જ્યારે ડમ્પર ઉપર ડ્યુટી VMSના બોર્ડ લાગેલા હતા. હાલ શહેરના વિશ્વામિત્રી શુદ્ધિકરણ માટેની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી અનેક જંગી મશીનરી કામે લાગેલી છે, જેમાં માટી વાહન કરવા માટે શહેરના તમામ વિસ્તારોમાંથી સેંકડો ડમ્પર પણ કામે લાગ્યા છે, જેને ઓન ડ્યુટી VMSSના સ્ટીકર લગાવવામાં આવ્યા છે. જે ડમ્પર પ્રતિબંધિત સમય દરમિયાન પણ શહેરમાં અવરજવર કરતા હોય છે. સવારના 9થી 1 અને સાંજના સમયમાં ભારદારી વાહનોને શહેરમાં પ્રવેશ કરવા સામે પ્રતિબંધ શહેર પોલીસ કમિશનર દ્વારા ફરમાવવામાં આવ્યો હોવા છતાંય VMSSના ડ્યુટીના નામે બેફામ ડમ્પરો રસ્તા પર નીકળી રહ્યા છે. આજે શહેરના વડસર બ્રિજ પાસે એક માતેલા સાંડની જેમ આવતા ડમ્પર ચાલકે તાંદલજામાં વિસ્તારમાં રહેતા રફીકભાઈ નામના આધેડનું અડફેટમાં લીધા હતા. ડમ્પરના તોતિંગ ટાયર નીચે આવી ગયેલા રફીકભાઈ આશરે 30 ફૂટ જેટલા ઢસડાઈ ગયા હતા, જ્યાં ઘટના સ્થળે જ તેઓનું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહને હોસ્પિટલ ખાતે મોકલી આપીને ડમ્પર ચાલકની અટકાયત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરીજનોના જીવના જોખમે વિશ્વામિત્રી શુદ્ધિકરણ કરવું કેટલું યોગ્ય છે? હજી તો ઘણા દિવસો આ કામગીરી ચાલવાની છે, ત્યારે શહેરીજનોના રસ્તે ચાલતા ડમ્પરોથી હવે ડરવાનું રહ્યું. કોઈ ખાનદાની નબીરા કાર ચડાવી દે છે તો કોઈ સરકારી કામમાં જોડાયેલું વાહન કચડી નાખે છે. સડક સુરક્ષાની મોટી મોટી વાતો વચ્ચે નાગરિકો સડક પર પોતાને સુરક્ષિત ક્યારે મહેસૂસ કરશે? આપ સૌ જાણો છો કે સવારે 7થી 1 અને રાત્રે જે કહેવાય કે 9થી 12 આમાં ભારદારી વાહનોને પ્રતિબંધ કરવામાં આવ્યો છે. બપોરે ખાલી 1થી 4 જ ટાઈમ આપેલો છે, બાકી 4થી 9 દરમિયાન પ્રતિબંધ છે. તેમ છતાં વાહનો ઘૂસે છે અને અનેક લોકો અકસ્માતના ભોગ બને છે. હવે આ ટ્રાફિકના નિયમોનું પાલન આ કોન્ટ્રાક્ટરો સાથે મોટા મોટા લોકો, મોટા મોટા અધિકારીઓનું સેટિંગ થઈ જાય છે, જેના કારણે આવા લોકોનું મૃત્યુ થતું હોય છે. કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખી હોવી જોઈએ, નિયમ બધા માટે સરખા હોવા જોઈએ. આ તો કામ વિશ્વામિત્રીનું છે, પણ આ પહેલાં તો કોન્ટ્રાક્ટરો છે, ઇજારદારો છે. આ બધા આ ડમ્પરો કોન્ટ્રાક્ટરો તો ના છે, તે પૈસા લે છે, ભાડું લે છે. તો જે સમયે નિયમો છે એ નિયમોનું પાલન કેમ કરવામાં નથી આવતું? તો એની યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને આમાં ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને ડીજી તેમજ પોલીસ કમિશનર ધ્યાન આપે અને આવી ફરી ઘટના ન થાય તેવું ધ્યાન દોરે તેવી વડોદરાવાસીઓ અપીલ કરી રહ્યા છે.